Himmatnagar તાલુકામાં કિસાન સૂર્યોદય યોજનાનો ફિયાસ્કો થતા ખેડૂતોએ હિંમતનગર વીજ કચેરીએ આવેદનપત્ર આપ્યું. ખેડૂતોએ પિયત માટે દિવસે વીજ પાવર આપવાની માંગ કરી હતી. હાલમાં ખેડૂતોએ બટાકા, ઘઉં, ચણા, વરિયાળી સહિત શાકભાજીનું વાવેતર કર્યું, પરંતુ શિયાળાની કડકડતી ઠંડીમાં પાણી વાળતા ખેડૂતોને જંગલી જાનવર, સાપ, અજગર, ભૂંડ સહિત દીપડાનો પણ ભય સતાવે છે. તમામ ખેડૂતો દિવસે વીજળી આપવાની માંગ કરી રહ્યા છે. જો માંગ નહીં સંતોષાય તો આવનારા સમયમાં મોટું આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
ઘઉં અને બટાકા અને ચણાનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે અને બટાકાની પાકની અંદર અમારે ડેલી અને પાણી આપવાનું હોય છે, ડ્રીપની અંદર ખાતર અને બધું આપવાનું હોય છે અને આ લોકો સૂર્યોદય યોજનાનો લાભ આપતા નથી. એના કારણે અમને બહુ રાત્રે બહુ મોટી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. રાત્રે ભૂંડ, જંગલી ભૂંડ અને જાનવરોનો ત્રાસ વધુ હોય છે.
રાતે 10 વાગ્યા, 12 વાગ્યા, કોઈ નક્કી જ નહીં નાઇટનું. દિવસનું બી કોઈ કાંઈ ઠેકાણું નહીં હતું સાહેબ, કોઈ નક્કી જ નહીં ટાઈમનું. સવારે આવે, 8 વાગે આવે, 7 વાગે આવે, કોઈ ટાઈમ નથી.
ખાસ કરીને માગણી શું છે તમારી?
અમારે દિવસની લાઇટ જાય એના માટે માગણી છે.